સૌથી પહેલાં ચાની કીટલી ચાલુ કરી હતી, પછી પૂરી શાકનું ચાલુ કર્યું હતું, પછી એમાં સારો પ્રતિસાદ મળ્યો, એમાં ભાખરી શાકનું ને એ બધી શરૂઆત કરી. એમાંથી ધીમે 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 પ્રગતિ કરતાં કરતાં આટલા સુધી પહોંચ્યા છીએ. છે નરસિંહભાઈ ઉમેદાન પ્રજાપતિ, મહેસાણામાં ભાખરી શાકની શરૂઆત કરવાવાળા પોતે જ છે. એમણે અને મારા દાદાએ શરૂઆત કરી હતી 1967માં.
ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે મોજીલા મહેસાણામાં આવ્યા હોય તો મગનલાલનું ભાખરી શાક કેમ કરીને નાના માણસથી લઈને મોટા સેલિબ્રિટી સુધી આમનું ભાખરી શાક છે એના દીવાના છે. પણ વર્ષ પહેલાં 1.5 રૂપિયામાં 5 ભાખરી અને શાક આપવામાં આવતું હતું. જેમ જેમ મોંઘવારી વધતી ગઈ એમ આમનો ભાવ પણ વધતો ગયો. ભાવ તો વધતો ગયો પણ સાથે સાથે ટેસ્ટ આમનો એક જ ધાર્યો 54 વર્ષથી એનો એ જ છે અને મહેસાણામાં ઘણું નામ છે આમનું. તો આજે આપણે ફાઇનલી ટ્રાય કરવા માટે આવી ગયા છે. કેવી રીતના બને છે એ જોઈશું, ટ્રાય કરીશું, ઓનર સાથે પણ આપણે વાતચીત કરીશું અને પછી મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે હું તમને ટ્રાય કરીને બતાવીશ. તો ચાલો મારી સાથે. ફ્રેન્ડ્સ, હવે અહીંયાના લોકેશનની વાત કરું તો અમદાવાદ પાલનપુર હાઈવે છે, એક્સિસ બેંકની એક્ઝેક્ટ સામે મગનલાલ ભાખરી શાકવાળા. તો ચાલો હવે આપણે અંદર જઈએ. ફ્રેન્ડ્સ, હવે આપણે અંદર આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે ગરમા ગરમ ભાખરી આપણી બની રહી છે. અને અહીંયાની સૌથી સારી વાત કહું ને, અહીંયાની સૌથી ખાસ વાત કરું ને તો મહેસાણામાં સૌ પ્રથમ ભાખરી લાવનારા મગનલાલ ભાખરી શાકવાળા. તો ફ્રેન્ડ્સ, આપણે મગનલાલ ભાખરી શાકવાળા જે મહેસાણામાં બહુ જ ફેમસ છે અને અત્યારે ગીતા રેસ્ટોરન્ટના નામથી ઓળખાય છે.
હા, ખરું.
તો અત્યારે આપણે અંદર આવી ગયા છે અને અત્યારે મારી સાથે છે અહીંયાના ઓનર, એમની સાથે આપણે થોડી વાતચીત કરવાના છે. પહેલાં તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં.
નમસ્કાર, thank you madam.
શું નામ છે આપનું?
Amit Prajapati madam.
અચ્છા, અમિતભાઈ, તો આની શરૂઆત કેટલા ટાઈમ પહેલાં થઈ હતી અને કોણે કરી હતી?
1967થી થયું હતું.
હા,
દાદાએ અને પપ્પાએ ચાલુ કર્યું હતું પહેલાં, પછી ધીમે ધીમે રિસ્પોન્સ વધતો ગયો.
અચ્છા,
એમ ભાખરી શાકમાં સૌથી પહેલાં ચાની કીટલી ચાલુ કરી હતી, પછી પૂરી શાકનું ચાલુ કર્યું હતું, પછી એમાં સારો પ્રતિસાદ મળ્યો, એમાં ભાખરી શાકનું ને એ બધી શરૂઆત કરી.
હા, હમ,
એમાંથી ધીમે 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 પ્રગતિ કરતાં કરતાં આટલા સુધી પહોંચ્યા છીએ.
અચ્છા. અને ત્રીજી પેઢી ચલાવી રહી છે અત્યારે.
અત્યારે અમારા ત્રીજી પેઢી છે અત્યારે. હમ હમ.
અને અત્યારે કેટલી વેરાયટીઝ છે તમારી પાસે?
અત્યારે દિવસમાં 7 વેરાયટી હોય છે સબ્જીઓની, સાંજે 6 હોય છે.
હા, સાંજે 6 છે.
બપોરે દાળ ભાત હોય છે, સાંજે ખીચડી કઢી હોય છે.
તો અમને બતાવશો આજે?
હા, અમારે સ્પેશિયલ મહેસાણાની અમારી આખા દહીંની કઢી, દહીં વઘાર કહેવાય, તીખારી કહેવાય એ છે.
આખા દહીંની કઢી. અચ્છા, એમાં શું શું એડ કરવામાં આવે છે આપણે?
દહીં જ આવે છે, બીજું કશું જ નહીં, દહીં જ ઓનલી,
ખાલી દહીં અને એને ખાલી દહીંથી વઘાર કરવાનો.
રહીથી વઘાર. આ લસણિયા બટાકા અમારા ફેમસ, આ અમારા સિવાય ક્યાંય નહીં મળે તમને.
લસણિયા બટાકા, શું વાત છે.
આ એક સેવ ટામેટા છે,
સેવ ટામેટાનું શાક છે.
પછી આ કઠોળની સબ્જી છે, મગ મસાલા, પછી આ મિક્સ સબ્જી છે, મિક્સ વેજીટેબલ, પછી આ વઘારેલી ખીચડી છે.
હમ હમ વઘારેલી ખીચડી છે. અને આપણે બંને ટાઈમ મળે કે પછી?
ના, એ સાંજે જ મળે છે ખીચડી.
અને તમારું સબ્જીમાં મેન્યુ બદલાતું?
પછી એક સાદી ખીચડી છે, પછી એની કઢી છે.
સાદી ખીચડી છે. આ કઢી છે.
તો આપણે સબ્જીમાં મેન્યુ બદલાતું રહે રોજ કે પછી?
365 દિવસ કઢી, બટેકાની, સેવ ટામેટા બંને ટાઈમ મળે છે.
હા, બંને ટાઈમ મળે છે.
કઠોળ બંને ટાઈમ ચેન્જ થાય છે, લીલી સબ્જી બંને ટાઈમ ચેન્જ થાય છે.
અને આ બાજુ તમે જોઈ શકો છો કે ગરમા ગરમ ભાખરી બની રહી છે. આપણે ટાઈમિંગ શું છે?
સવારે 11 વાગ્યેથી બપોરે 3 વાગ્યા સુધી, સાંજે 7થી 11 વાગ્યા સુધી.
હા, ઓકે. અને આ કઈ જગ્યા પર એક્ઝેક્ટ આવેલું છે?
એક્ઝેક્ટ રાધનપુર ચોકડી, એક્સિસ બેંકની સામે, ગીતા રેસ્ટોરન્ટ, મગનલાલ ભાખરી શાકવાળા.
મહેસાણા. ઓલમોસ્ટ બધી જ વેરાયટી આપણા ટેબલ પર આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અહીંયાની સૌથી ફેમસ ભાખરી સાથે તમે જોઈ શકો છો ડુંગળી અને મરચાં છે, છાશ છે, સબ્જીમાં સેવ ટામેટાની સબ્જી છે, મગનું શાક છે, લસણિયા બટાકા મિક્સ સબ્જી છે, ખીચડીમાં પણ સાદી ખીચડી, મસાલા ખીચડી, કઢી અને આ છે ભરેલા રીંગણ અને આ આપણી છાશ. તો હવે ટ્રાય કરીને હું તમને બતાવીશ કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. તો પહેલાં આપણે પ્લેટ લઈ લઈશું. તો આપણે લસણિયા બટાકા લઈ લીધા છે, પછી અને એક આપણે આ ભરેલા રીંગણ લઈ લઈશું. તો એ પણ એકદમ જોવામાં અલગ લાગી રહ્યા છે. આ તમે જોઈ શકો છો. આ હા હા. અને આ છે એમની ફેમસ ભાખરી ને એકદમ બટાકાનું શાક છે, એ ટ્રાય કરીશ ભાખરી સાથે. વાહ, પ્રોપર ટેસ્ટ આવે છે અને થોડું સ્પાઇસી પણ છે. ભાખરી સાથે તો ખાવાની મજા જ આવે. ભાખરીના ટેસ્ટની તો વાત જ ના થાય, એકદમ સ્મૂથ છે, જોઈ શકો છો તમે. હવે આપણે ટ્રાય કરીશું અમની મિક્સ સબ્જી. આ પણ બહુ જ મસ્ત છે. રીંગણ તો એમાં પણ લસણ ને બસણ બધું એડ કરીને બનાવ્યા છે, જોવામાં તો બહુ જબરદસ્ત લાગી રહ્યા છે. ખરેખર સેલિબ્રિટી એમને એમ દીવાનો નથી, જબરજસ્ત ટેસ્ટ છે અને એકે એક સબ્જીનો એકદમ અલગ ટેસ્ટ આવશે. ભાખરી સાથે તો મજા આવી જાય. અને હવે આપણે ટ્રાય કરીશું આમની મસાલા ખીચડી, સાથે કઢી પણ છે. એનો વઘાર કર્યો છે તો એનો પ્રોપર ટેસ્ટ આવે છે અને થોડા નોર્મલ મસાલા નાખ્યા છે અને થોડી ઢીલી છે તો ખાવાની મજા આવે. હું તો ખાસ રિકમેન્ડ કરીશ કે જો તમે મહેસાણામાં આવો છો તો મગનલાલ ભાખરી શાકવાળા ગીતા રેસ્ટોરન્ટમાં આવીને એકવાર વિઝિટ કરજો, મજા આવી જશે. તો ફ્રેન્ડ્સ, મગનલાલ ભાખરી શાકવાળા જે મહેસાણામાં બહુ જ પ્રખ્યાત છે, તો ઘણા રેગ્યુલર કસ્ટમર છે, આપણે એમનો રિવ્યૂ જાણીશું. શું નામ છે તમારું?
ચિરાગભાઈ.
કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
વર્ષોથી.
વર્ષોથી. અને અહીંયાનો તમને કેવું લાગે છે?
એકદમ સરસ, ફેવરેટ.
સૌથી વધારે કઈ સબ્જી સારી લાગે છે?
રવૈયા.
અને ભાખરી વિશે કંઈ કહેશો?
ભાખરી, કડક ભાખરી સૌથી બેસ્ટ.
અને અત્યારે તમે શું ખાઈ રહ્યા છો?
બસ રવૈયાનું શાક, કડક ભાખરી અને સેવ ચૂરમો, આપણે ચૂરમો, ભાખરીનો ચૂરમો ને એ.
શું નામ છે તમારું?
મનીષભાઈ.
અને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે?
એનો ટેસ્ટ બેસ્ટ, એવરગ્રીન.
સૌથી વધારે શું સારું લાગે છે? કઈ
મને ચૂરમું, સૌથી વધારે ચૂરમું ભાવે છે.
ચૂરમું છે?
ભાખરીનું ચૂરમું છે, આ બટાકા, લસણિયા બટાકા છે અને ભાખરી મારી ફેવરેટ આઈટમ છે. મારી ફેવરેટ આઈટમ છે. જ્યારે બી મહેસાણાથી પસાર થઉં છું તો આ ખાધા વગર જતો નથી. હું તો અમદાવાદથી આવું છું.